વાવ તાલુકાના ખીમાણાપાદર ગામની આ ઘટના સામે આવી છે. મોડી રાત્રે વાવ તાલુકા પંચાયતના પૂર્વ મહિલા પ્રમુખના પરિવાર પર હુમલો કર્યો હોવાની આ ઘટના સામે આવી. તો તાલુકા પંચાયતના પૂર્વ મહિલા પ્રમુખ તેમજ તેઓના પરિવારના સભ્ય સાથે તેઓ ગાડીમાં જઈ રહ્યા હતા ત્યારે હુમલો કરાયો હતો. હુમલામાં બે થી વધુ લોકોને સામાન્ય ઈજા પહોંચી હોવાનું સામે આવ્યું છે. તો વાવ પોલીસને ઘટનાની જાણ થતા વાવ police ત્યાં પહોંચી જૂની અદાવતમાં હુમલો કરવામાં આવ્યો હોવાની વિગતો મળી રહી છે. સમાજના લોકો વચ્ચે ઘણા સમયથી સામાજિક વિવાદ ચાલી રહ્યો હતો તેવું પણ જાણવા મળ્યું. ત્યારે પૂર્વ પ્રમુખના પતિ ધનજી ગોહિલ સ્થાનિક ભાજપમાં તાલુકા પૂર્વ પ્રમુખ તરીકે રહી ચૂક્યા છે તેવી વિગતો પણ સામે આવી છે. તો ખીમાણાપાદર ગામમાં હુમલાની આ ઘટના જૂની અદાવતમાં હુમલો થયો હોવાનું તપાસમાં આવ્યું છે અને પોલીસે હાલ સમગ્ર મામલે તપાસ તેમજ કાયદાકીય કાર્યવાહી હાથ ધરી છે.